સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો અને અભ્યાસ દરમિયાન ક્ષેત્રફળ અને પૃષ્ઠફળને લગતા જે સૂત્રો આધારિત દાખલાઓની જરૂરિયાત પડે છે એવા તમામ આપણી આ એમજીઆર ચેનલ પર ત્રિકોણ રિલેટેડ ક્ષેત્રફળ, જેમ કે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ હોય, સમદ્વિબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ હોય, કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ, એ સિવાય ચતુષ્કોણ, જેમ કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, ચોરસ, લંબચોરસ, સમાંતર બાજુ ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, આ પ્રમાણે ત્રિકોણ, ચતુષ્કોણ સિવાય વર્તુળ સંબંધી ક્ષેત્રફળ, જેની અંદર એમ કે કે વૃતાંશ આકારની આકૃતિ, લઘુવૃતાંશ, ગુરુવૃતાંશ ને લગતા સૂત્રો આધારિત દાખલાઓ અને એને રિલેટેડ જેમ કહેવાય કે કોઈ લંબાઈ અને ત્રિજ્યાની સરખામણી કે ગુણોત્તર શોધવો કે ત્રિજ્યાના આધારે ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવો, આવા તમામ પ્રકારના દાખલાઓ આપણી આ એમજીઆર ચેનલ પર વિડીયોની અંદર મૂકેલા. મિત્રો, એકદમ સામાન્ય સમજૂતી, શોર્ટ ટ્રિક્સ અને ઝડપથી તમે એમને સમજી શકો એવા પ્રયત્ન સહ આ તમામે તમામ સિલેક્ટેડ દાખલાઓનો સમાવેશ કર્યો છે. તો મિત્રો, ચેનલ વતી આગ્રહ કરું કે આજે જ અમારી આ એમજીઆર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો.